અમરેલી જિલ્લામાં રસ્તા સહિતની સુવિધાઓ ખોરંભે ચડતા લોકોમાં તંત્ર સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જ્યારે રસ્તા સહિતની પ્રાથમિક સુવિધાઓ માટે તંત્રને રજૂઆત બાદ પણ કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી, ત્યારે પ્રજાને પડી રહેલી હાલાકીની જાણકારી તંત્રના બહેરા કાને સંભળાય તે માટે લાઠીના સેવાભાવી અગ્રણી રજનીકાંત રાજ્યગુરુ નગરપાલિકા સામે અર્ધનગ્ન અવસ્થામાં ઉપરવાસ પર બેઠા છે અને તંત્રની બેદરકારીના કારણે લોકોને પડી રહેલી હાલાકી વહેલામાં વહેલી તકે દૂર કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
છેલ્લા 2 વર્ષથી ટ્રાફિક સમસ્યા માટે ને એના માટે થઈને ચીફ ઓફિસરને રજૂઆત કરું છું, પણ કોઈ ધ્યાન આપતા નથી. ઠેઠ ગૃહમંત્રી સુધી પણ ફરિયાદ કરેલ છે, છતાંય ધ્યાન આપતા નથી અને જે કાંઈ દસ્તાવેજ છે એ વંચાણે લેવાતા નથી અને પોતે ખોટા ગુમરાહ કરી અને ટ્રાફિક સમસ્યામાં પોતે નગરપાલિકા જ વધારો કરી રહી છે. એટલા માટે મારે ઉપવાસ ઉપર ઉતરવું પડ્યું છે અર્ધનગ્ન અવસ્થામાં અને ચીફ ઓફિસરને સસ્પેન્ડ કરવામાં આવે એવી મારી માગણી છે.